બનાસકાંઠાના ધાનેરા પીઆઈ એ કે પટેલ તેમજ તેમની ટીમની સરાહનીય કામગીરી. બે લોકોના અપહરણમાંથી તાત્કાલિક છુટકારો, આવા ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલ્યા. ધાનેરાની કામગીરી, ધાનેરા પોલીસની કામગીરીને બિરદાવી. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ કે પટેલના કામગીરીને ધાનેરાના લોકો બિરદાવી રહ્યા છે, કેમ કે ગણતરીની કલાકોમાં જ રાત દિવસ મહેનત કરી અને અપહરણકારોના બાધકમાંથી એક આધેડ અને એક પરિણીતાને છુટકારો અપાવવા ગુનેગારોને જેલના પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની વાત કરવામાં આવે તો ધાનેરા તાલુકાના મોટમેડા ગામની યુવતી અને નાનુડા ગામના યુવકના પ્રેમ સંબંધમાં રજૂઆત ધાનેરા પોલીસ મથકમાં કરતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એટી પટેલ દ્વારા યુવક અને યુવતીને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા, પરંતુ યુવતીએ યુવક સાથે જવાનું કહેતા કોર્ટના આદેશ મુજબ પોલીસે યુવતીને યુવક સાથે મોકલી આપી હતી. ત્યારબાદ નારાજ થયેલ યુવતીના પરિવાર તેમજ તેમના સગા દ્વારા યુવકના મોટા બાપાનું અપહરણ કરતા યુવકના પરિવાર દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરાતા પોલીસ દ્વારા વિવિધ ટીમ બનાવી રાજસ્થાનમાંથી અપહરણ થનાર આધેડને પોલીસ ગુનેગારોના ચુંગાલમાંથી તાત્કાલિક છોડાવી અને બે આરોપીઓને અટકાયત કરી તાત્કાલિક કાર્યવાહી, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.